આવનારા સમયમાં યુવાઓને રોજગારીની નવી તક મળે તે હેતુ સાથે સુરત વીર નર્મદ યુનિવર્સિટી ખાતે સેન્ટર ફોર ફોરેન લેંગ્વેજીસ શરૂ કરવામાં આવશે, જેમાં વિદેશી ભાષાઓના અલગ અલગ દસ સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવામાં આવશે.
સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા નર્મદ યુનિવર્સિટીને વિદેશી ભાષાઓના કોર્સ શરૂ કરવા સૂચન કર્યું હતું, જેને પગલે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની તાકીદની એકેડેમિક કાઉન્સિલની બેઠક શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં યુનિવર્સિટીના અંગ્રેજી વિભાગ ખાતે સેન્ટર ફોર ફોરેન લેંગ્વેજીસ શરૂ કરવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો.
આપણે નવી શિક્ષણ પદ્ધતિમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ઈચ્છી રહ્યા છે એ પ્રમાણે સુરતના ત્રણ મુખ્ય બિઝનેસો છે, ટેક્સટાઇલ ટેક્સટાઇલ ડાયમંડ અને જરી ઉદ્યોગ. આને પણ વોકેશનલ એજ્યુકેશન સાથે જોડી અને નવી તકો મળે, નવી ઓપોર્ચ્યુનિટી મળે અને એજ્યુકેશન ક્ષેત્રે પણ વિદ્યાર્થીઓ વધુમાં વધુ એમાં રસ લે એ હેતુ છે. આજે અમે આ ઇન્ટરપ્રેટર અને ટ્રાન્સલેશન બંને કોર્સિસ શરૂ કરવા માટેની ચર્ચા વિચારણા કરી છે. જ્યાં જરૂર પડે આ કોર્સ શરૂ કરવા માટે ત્યાં રાજ્ય સરકાર દ્વારા યુનિવર્સિટીને અમે મદદરૂપ માટે અથવા જે જરૂર પડે એ કરવા માટે આદરણીય ઋષિકેશભાઈએ જે અમને સૂચન આપ્યું છે એ પ્રમાણે આજે મિટિંગ યુનિવર્સિટીના હોલની અંદર લેવામાં આવી.
યુનિવર્સિટી દ્વારા આવનારા નવા શૈક્ષણિક સત્ર બે હજાર ચોવીસ પચીસમાં વિદેશી ભાષાઓ જેવી કે French, German, Japanese, Chinese, Spanish, Swedish, Finnish, Korean ભાષા માટે અલગ અલગ દસ સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવામાં આવશે. કોર્સના સંચાલન માટે અગિયાર સભ્યોની નિયુક્તિ કરવામાં આવી છે અને તેમને ચૂકવવાનું મહેનતાણું, ચીજવસ્તુ અને પુસ્તકો વગેરે માટેના બજેટ ફાળવી ખર્ચ કરવાની તેમજ વિવિધ એમ્બેસી સાથે એમઓયુ કરવાની સત્તા કુલપતિને આપવામાં આવી છે. Bureau report, Praveg news.